નમસ્તે ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, હાલ કપાસના બંને વાયદા શું કહી રહ્યા છે, કપાસના ભાવમાં હાલ કેટલો વધારો અને ઘટાડો જોવા મળ્યો, ઉપરાંત કપાસના કેટલા ઊંચા અને નીચા ભાવ છે ને સાથે જ ખેડૂતોને કેટલા ભાવ મળી રહ્યા છે તે બધી માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ કપાસ સમાચારની વાત કરી લઈએ તો આજે કપાસની આવકો ગુજરાતભરમાં થઈને 1.5 લાખ મણની હતી. જ્યારે ભાવની વાત કરીએ તો આજે ભાવમાં 5થી લઈને 10 રૂપિયા સુધારો જોવા મળ્યો હતો. સાથે જ દરેક ખેડૂતોને કપાસના ભાવ 1300થી 1650 સુધીના મળતા હતા. અમુક અમુક યાર્ડની અંદર 1650ને પ્લસ પણ ભાવ હતા. સાથે જ ગામડે બેઠા 1600થી 1610 સુધીના ઓફર થતા અને ક્વિન્ટલમાં વાત કરીએ તો આજે ક્વિન્ટલમાં એવરેજ ભાવ 6500થી 8200 સુધીના જોવા મળ્યા હતા. જ્યારે મિત્રો કપાસના બંને વાયદાની વાત કરીએ તો કપાસના બંને વાયદામાં હાલ ભયંકર સુસ્તીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદાની અંદર આજે 240 રૂપિયા ઘટીને 61,400 રૂપિયા જોવા મળતા. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પણ ગઈ રાતે સુસ્તી જોવા મળી હતી અને વાયદો અત્યારે 94.97 સેન્ટે રન જોવા મળતો હતો. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો 5 રૂપિયા વધીને 2702 રૂપિયાએ બોલાતો. જ્યારે કપાસની વેચવાલી અત્યારે ઘટતા જીનર્સો મુશ્કેલમાં મુકાયા છે, કારણ કે સામે લેવાલી સારી છે એટલો કપાસ આવતો નથી. રૂમાં ભાવમાં સતત બીજા દિવસે મામૂલી સુધારો હતો. ખાંડીએ 150 રૂપિયા વધીને અત્યારે ખાંડીના ભાવ 61,000થી લઈને 62,100 રૂપિયા સુધીના જોવા મળતા. તો કલ્યાણ રૂના ભાવ 43,200 રૂપિયા જોવા મળતા. તે ઉપરાંત કપાસની બજારોમાં વેચવાલી અત્યારે ઓછી છે, પરંતુ સરેરાશ ઊંચા ભાવ હોવાના કારણે અને માર્ચ એન્ડિંગના રજાઓ પડવાની કારણે પહેલાં ખેડૂતોની વેચવાલી થોડીક વધે તેવી સંભાવનાઓ છે અને કપાસના ભાવ અત્યારે ખેડૂતોને સારા માલમાં 1600થી 1650 સુધી અથડાતા જોવા મળતા હતા. તે ઉપરાંત અત્યારે જો બજારની વાત કરીએ તો બજારમાં પણ તમને સરેરાશ બજાર 1500થી લઈને 1650 સુધીનું જોવા મળે છે. તો મિત્રો, હાલ થોડા દિવસો પહેલાં કપાસ અને ન્યુયોર્ક કોટન વાયદા અને એમસીએક્સમાં જોરદાર ઉછાળા આવવાના કારણે કપાસના ભાવમાં સારી એવી તેજી થઈ હતી ને ન્યુયોર્ક કોટન વાયદો પણ 100 સેન્ટને વટાવ્યો હતો, જેના કારણે બજારમાં સારો એવો સુધારો જોવા મળ્યો હતો. તો કપાસની આવકોની વાત કરીએ તો આજે દેશભરમાં 1 લાખ ગાંસડી 170 કિલો મુજબની આવક થઈ હતી, જેમાં ઉત્તર ભારતમાં 9,000, મધ્યપ્રદેશમાં 5,000, ગુજરાતની અંદર 33,000, તો મહારાષ્ટ્રમાં 40,000 ગાંસડીની આવક હતી ને બાકીની તેલંગાણામાં 4,500, આંધ્રામાં 2,500, કર્ણાટકમાં 6,500, તમિલનાડુમાં 800, ઓડિશામાં 700 ગાંસડીની આવક થઈ હતી. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.